હવે ગુજરાતને ટોટલ 6 વંદે ભારતની ટ્રેન મળી છે, એટલે એક રીતને જોવા જઈએ તો મુંબઈ એટલે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન. રાજસ્થાનના ઉદયપુરથી અમદાવાદના અસારવા સુધી વંદે ભારતની ટ્રેન 18 ફેબ્રુઆરીના દિવસથી શરૂ થવાની છે અને 16મીએ આ ટ્રેનની એક ટ્રાયલ પણ થઈ ગઈ. હવે ગુજરાતને ટોટલ 6 વંદે ભારતની ટ્રેન મળી છે, એટલે એક રીતને જોવા જઈએ તો મુંબઈ એટલે મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બધા વિસ્તારોને કનેક્ટિવિટી મળવાની છે. ટોટલ 21 શહેરોને કનેક્ટિવિટી મળશે. તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 18મી ફેબ્રુઆરીથી ઉદયપુર સિટીથી અમદાવાદના અસારવા સુધીની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થવાની છે અને એમાં ઉત્તર ગુજરાતના હિંમતનગરને પણ સ્ટોપેજ મળ્યું છે. હવે આ જે ઉદયપુરથી અસારવાની જે ટ્રેન છે એ અઠવાડિયામાં 6 દિવસ ચાલશે, માત્ર મંગળવારે આ ટ્રેન નહીં હોય. હવે આની સાથે એટલે ઉદયપુર અસારવાની સાથે ટોટલ ગુજરાતમાં 6 વંદે ભારત ટ્રેનનો લાભ મળ્યો છે. એમાં અમદાવાદ છે, એમાં બધી છ એ છ ટ્રેનોનો લાભ મળશે. આ ઉપરાંત વડોદરા, સુરત, વાપી, રાજકોટ, વિરમગામ, સુરેન્દ્રનગર આ જે વિસ્તારો છે એને 2 વંદે ભારત ટ્રેનનો લાભ મળવાનો છે. પાલનપુર, મહેસાણા, જામનગર, જુનાગઢ, વેરાવળ, સોમનાથ, દ્વારકા, આણંદ, વલસાડ, નવસારી, હિંમતનગર આ બધા વિસ્તારો જ એવા છે કે જેને એક એક વંદે ભારત ટ્રેનનો લાભ મળવાનો છે. હવે ટોટલ જે 6 ટ્રેનો થઈ ગઈ, હવે 6 ટ્રેનોની વાત ગણીએ તો ટોટલ 21 શહેરોને કનેક્ટિવિટી એ મળી ગઈ છે. એમાં ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, વલસાડ, વાપી, પાલનપુર, મહેસાણા, સાણંદ, વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, જામનગર, દ્વારકા, ઓખા, જુનાગઢ, વેરાવળ, નવસારી, હિંમતનગર એટલે આના પરથી આપણે જોઈએ કે આખા ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બધા જ વિસ્તારોની અંદર વંદે ભારતના ટ્રેનની કનેક્ટિવિટી થઈ ગઈ છે. હવે અત્યારના જે 6 વંદે ભારત ટ્રેનો છે એની તમને માહિતી આપું તો એક છે મુંબઈ સેન્ટ્રલ ગાંધીનગર વંદે ભારત એક્સપ્રેસ, જેનો ટ્રેન નંબર છે 20901 અને 20902. એ પણ અઠવાડિયામાં 6 દિવસ ચાલે છે અને એના જે સ્ટોપેજ છે એમાં વાપી, વલસાડ, સુરત, વડોદરા, આણંદ. એટલે મુંબઈથી નીકળે તો વાપી ઊભી રહી, વલસાડ ઊભી રહી, સુરત ઊભી રહી અને વડોદરા, આણંદ અને અમદાવાદ. બીજી જે ટ્રેન છે એ જોધપુર સાબરમતી છે અને એ ટ્રેનનો નંબર છે 12461 અને 12462. આ જે ટ્રેન છે એની કનેક્ટિવિટી પાલનપુર અને મહેસાણાને મળે છે. ત્રીજી એક ટ્રેન છે અમદાવાદ ઓખા વંદે ભારત એક્સપ્રેસ, એનો ટ્રેન નંબર છે 22925, 22926. આ જે ટ્રેન છે અમદાવાદ ઓખા, એને સાબરમતી, સાણંદ, વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, જામનગર, દ્વારકા આટલા એરિયાને સ્ટોપેજ છે, એટલે આટલા એરિયાને કનેક્ટિવિટી મળે છે. અમદાવાદ મુંબઈ સેન્ટ્રલની બીજી એક વંદે ભારત ટ્રેન છે જેનો ટ્રેનનો નંબર છે 22961, 22962, જેમાં વડોદરા, સુરત, વાપી અને બોરીવલી આટલા સ્ટોપેજ છે. પાંચમી ટ્રેન છે સાબરમતી વેરાવળ વંદે ભારત, એનો ટ્રેન નંબર છે 26901, 26902. એમાં વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ, જુનાગઢ, વેરાવળ આટલા સ્ટોપેજ છે. અને આ જે હવે નવી શરૂ થઈ અસારવા ઉદયપુર, એનો ટ્રેન નંબર છે 22963, 22964. એમાં ઝવેરપુર અને ડુંગરપુર અને હિંમતનગરને સ્ટોપેજ આપવામાં આવ્યા છે. તો આના ઉપરથી આપણને ખબર પડે છે કે વંદે ભારતની જે કનેક્ટિવિટી હવે ગુજરાતના 21 શહેરોને મળતી થઈ જશે. આવતીકાલે એક ઉમેરાશે, 6 એ 6 એની સાથે 6 થશે. એટલે ગુજરાતનું કનેક્શન, રાજસ્થાનનું કનેક્શન, મહારાષ્ટ્રનું કનેક્શન અને બધા જ નાના નાના શહેરો સાથેનું કનેક્શન આ વંદે ભારતને કારણે મળવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. આભાર.